નમસ્કાર મિત્રો. મિત્રો, માણસનું મગજ જ્યારે કાબુ ગુમાવે, અતિ ગુસ્સામાં હોય ત્યારે ન કરવાનું કરી બેઠે છે. એ પછી પરિવારના કોઈ સભ્યો હોય તો પણ ભલે અને દુશ્મન હોય તો પણ ભલે. ખાંભાથી એક ઘટના સામે આવી છે જે આપને હચમચાવી દેશે. સગ્ગો મોટો ભાઈ હવે નથી રહ્યો અને નાના ભાઈના હાથમાં ખૂનથી લથપથ તેના આંતરડા હતા. શું છે વધુ માહિતી જોઈશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું નિંગાળા ગામ. લોકો ખેતી કરે, નાના મોટા કામ કરી પૈસા કમાય, પરંતુ જયસુખ બારૈયા નામનો યુવક મનમાં ને મનમાં ઘૂંટાતો હતો. કામ ધંધો મળે નહીં અને પૈસા ઘરે આવે નહીં. આમ તેમ આટા મારે, ભાઈબંધો સાથે રખડી દિવસ કાઢે. પરંતુ કોને ખબર હતી કે આજ આટા ફેરા અને નવરાપણું તેને હત્યારો બનાવી દેશે. તામસી મગજનો જયસુખ. જયસુખના ઝઘડા વધવા લાગ્યા. પૈસા નથી અને ઘરે જવાબ આપવા શબ્દો નથી. રોજ સવાર થાય અને પૈસા બાબતે માથાકૂટ. જયસુખનું મગજ ધીરે ધીરે તામસી બની રહ્યું હતું. કોને ખબર હતી કે જયસુખ હવે કંટાળી ગયો છે. નથી પૈસા, નથી નોકરી, બહાર જાય તો લોકો ન બોલાવે, ઘરે આવે તો ઝઘડો થાય. પરંતુ આખરે એ દિવસ આવી ગયો જ્યારે તેના તામસી મગજે ન કરવાનું કરાવી દીધું. ઘરે પહોંચે છે અને ફરી એ જ માથાકૂટ શરૂ થાય છે. આ વખતે જયસુખ કંઈક વધારે જ ગુસ્સામાં હતો. સગો મોટો ભાઈ તેને સમજાવે છે, કામ ધંધે લાગવા માટે કહે છે. જયસુખ ગુસ્સે થાય છે, પોતાના પર કાબુ ગુમાવી છરી વડે સગા ભાઈ પર જ હુમલો કરી દે છે. મોટો ભાઈ હર્ષદ હોસ્પિટલ પહોંચે આ પહેલા જ મૃત્યુ થાય છે.
નિંગાળા ગામે, ખાંભા પોલીસ સ્ટેશનનું જે નિંગાળા ગામ છે એમાં ગઈકાલે આશરે સાડા છ વાગ્યા પછી એ ગામમાં બે સગા ભાઈઓ હતા, એમની વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીમાં બનાવ એવી રીતનો હતો કે જે આરોપી છે એ કોઈ કામ ધંધો કરતો નથી, તો જે મરણ મરણ જનાર છે એમણે એમને ઠપકો આપ્યો હતો કે ભાઈ તું કંઈ કામ ધંધો કર, આંટા ફેરા ન કર. એ બાબતનું એમને ખોટું લાગતા એકદમ જ ઉશ્કેરાઈ જઈ અને છરીનો એક ઊંડો ઘા મારી એમનું મૃત્યુ નિપજ્યું હતું. અને એ બાબતમાં અમે એક એકસો ત્રણ એકની ફરિયાદ, ખૂનની ફરિયાદ એક લેવામાં આવેલી હતી અને જેની અત્યારે તપાસ ચાલુમાં છે.
સાહેબ, આરોપી પોલીસ પકડમાં?
અ, આરોપીએ પોલીસ પોલીસે આરોપીને અ, ઝડપી લીધેલ છે અને અત્યારે વધુ તપાસ ચાલી રહી છે.
જયસુખ હવે જેલમાં છે. જે હાથે હથિયાર ઉપાડ્યું કદાચ તેને હવે કાપી દેવાનું મન થાય તો પણ શું કામનું? સગો મોટો ભાઈ હવે નથી રહ્યો. મોટા ભાઈ સાથે બાળપણમાં કરેલા તોફાન અને મળેલો પ્રેમ બસ હવે યાદ કરવા પૂરતો સીમિત રહ્યો છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, amreli.